Viramgam તાલુકાના વંથળ ગામ ખાતે શ્રી નળકાંઠા કોળી યુવા સંગઠન દ્વારા તેજસ્વી તારલાઓનું સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વર્ષે શ્રી નળકાંઠા કોળી યુવા સંગઠન દ્વારા વર્ષ 2025માં વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે તેમજ શિક્ષણને લઈને પ્રેરણા રૂપે આ સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રથમ વખત આયોજિત કાર્યક્રમમાં ખૂબ સરસ રીતે શિક્ષણની પ્રેરણા સાથે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં સમાજના અગ્રણીઓ તેમજ અધિકારીઓ, કર્મચારીઓ અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ કરીને પ્રોત્સાહન કરવામાં આવ્યા હતા.